નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે મને એવું થયું કે આજે જે માર્કેટે મુવમેન્ટ આપી એ જ આપણે એક લર્નિંગ કેસ બનાવી લઈએ. અને જે મહાનુભાવની એવી આર્ગ્યુમેન્ટ છે કે સર તમે લાઈવ trading કરીને બતાવો, સર તમે આમ કરીને બતાવો. જેટલા યુટ્યુબ ચેનલ લાઈવ trading કરે છે ને એના મોટી મોટી ટાઈમે ટાઈમે સેબીની નોટિસ આવે છે, એનાથી માર્કેટ મેન્યુપ્યુલેશન થાય છે. તમે મારી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, તમને ટાઈમલી સારી એવી અપડેટ મળી જશે. એટલે તમારા મનમાં જે બધા ડાઉટ છે ને એ બધા દૂર થઈ જશે, બરોબર છે? તમે અત્યારે શીખવા ઉપર ધ્યાન આપો. હવે આજની મુવમેન્ટ તમારે ક્રોસ વેરીફાઈ કરવી હોય આપણું જજમેન્ટ, તો જે લોકોએ મારી એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકોને મેં કાલ રાતે એક અપડેટ આપેલી હતી. એ અપડેટ શું આપેલી હતી ને એ હું તમને કહું, બરોબર? સૌથી પહેલા nifty નો 15 મિનિટનો ચાર્ટ છે ને 1 આવરમાં આપણે કન્વર્ટ કરી લેશું. 1 આવરમાં એક વસ્તુ મેં સ્ટડી કરાવડાવી હતી કે ભાઈ શું થઈ રહ્યું છે. હવે તમે 1 આવરમાં જોશો ને, આ વસ્તુ તમને બેંક nifty માં બધે દેખાશે. ટાઈમ બચાવવા માટે આપણે ખાલી nifty નું ઉદાહરણ લઈએ છીએ, બાકી તમે બેંક nifty માં બી સેમ જ થઈ રહ્યું છે. મેં એવું ડિસ્કસ કર્યું હતું કે અત્યારે જે રીતે માર્કેટ જઈ રહ્યું છે એ કાલે અહીંયા અટક્યું હતું, બરાબર છે? અને તમે વિચારો કે જ્યાં માર્કેટ અહીંયા ડાઉન થયું હતું આટલા દિવસોમાં, ત્યાં જ આવીને અટક્યું છે અને અહીંયા એક ગેપ ડાઉન હતો, એક મોટો ગેપ હતો, બરાબર? તો મેં એવું કીધું હતું કે nifty અને બેંક nifty આને ફિલઅપ કરવાની કોશિશ કરે છે, આ રેન્જ તોડવાની કોશિશ કરે છે. એક ઓબ્ઝર્વેશન હતું, બરોબર? બીજું વસ્તુ મેં એવું કીધું હતું કે હોઈ શકે કે હવે માર્કેટ ઓપન થાય તો એ ગેપ અપ થઈને એ આખી આખી રેન્જ ક્રોસ કરી નાખશે. એટલે કાલ માટે 1 આવરનું બ્રેકઅપ ઇમ્પોર્ટન્ટ છે. કાલ માટે એટલે આજના માટે, આજના દિવસે 1 આવરમાં બ્રેકઆઉટમાં શું થયું એ ઇમ્પોર્ટન્ટ રહેશે, કારણ કે રેન્જ ખોરવાની કોશિશ કરે છે. અને મેં એવું કીધું હતું કે બાયર્સ છે અહીંયા, એગ્રેસિવ બાયર્સ છે, ધ્યાન રાખજો, બરોબર? આજે બહુ સરસ રીતે એણે રેન્જ તોડી. નો ડાઉટ માર્કેટ ડિફિકલ્ટ હતું, ઘણા બધાના અગેઇન એસએલ હિટ થયા હશે જો ખોટી પોઝિશન હશે તો. બટ તમે જુઓ કે market actually gap down open થયું. મને એવું હતું કે આ ગેપ અપમાં કવર અપ કરી લેશે, પણ એવું ના થયું, ગેપ ડાઉન. પણ ગેપ ડાઉનમાં શટાક કરીને કેટલી સરસ મુવમેન્ટ આવી ગઈ. આ બીજી રેડ કેન્ડલ બી આવી અને અહીંયાથી પાછું માર્કેટ ઉપર જતું રહ્યું. એટલે આપણને કમસે કમ એટલી તો ખબર હતી, બીજું બધું આપણને કાંઈ ખબર ન પડે તો કાંઈ નહીં, કે ભાઈ માર્કેટ ઓલું ગેપ ફિલ કરવાની ટ્રાય કરે છે, બાયર્સ એક્ટિવેટ છે, પુટમાં જતા હોય તો બે કાન પકડીને જજો પુટમાં, આંખ બંધ કરીને પુટમાં ન જતા. સમજાણું? આ જ વસ્તુ હોય છે કે જે આપણને મોટા ખાડામાંથી બચાવે છે. પછી તમે ક્યાં એન્ટ્રી લીધી ને કેટલો પ્રોફિટ કમાણો તો બહુ દૂરની વાત છે, પણ પહેલા તમને ખબર પડે છે કે બાયર્સ એક્ટિવ હતા. જો બેંક nifty માં તો સીધું ગેપ ડાઉન થઈને કેવડી મોટી કેન્ડલ આવી ગઈ, અને આ જે રેન્જ છે લોઅર, આ તમને એક લાઈન દેખાતી હશે, ત્યાં જ પાછો એને સપોર્ટ લીધો ને એ 2 દિવસનો હાઈ હતો. એ જ વસ્તુ હવે બેંક nifty ના ચાર્ટમાં જઈ અને તમે 1 આવરમાં ચાર્ટમાં જાઓ ને, તમે બ્યુટીફુલ રીતે દેખાશે કે બાયર્સ એક્ટિવેટ છે, રેન્જ તોડવાની કોશિશ કરતા હતા અને 2 દિવસ એ ફેલ થયા હતા, એટલે ત્રીજા દિવસે કંઈક થવાનું છે. જે દિવસે માર્કેટ નીચે ગયું તો તરત તેના લો, 2 દિવસનો જે લો હતો ને 2-3 દિવસનો, ત્યાંથી જ એને પુશ કરીને ઉપર અહીંયા જો એક્ઝેક્ટ હવે એણે ગેપ ફિલ કરી નાખ્યું છે.
આ બધા હું જે વીડિયો પોસ્ટ કરું છું ને એ મજાક માટે નથી કરતો, મારામાં ટાઈમ બગડે છે. 20-25% જ પબ્લિક એવી છે કે જે આને સિરિયસ લે છે, બાકી થિયોરિટિકલ કમેન્ટ કરી કરીને ભાગી જાય છે. એટલે એમ ભાગ ભાગ કરશો ને અને એમ કમ્પ્લેન કર કર કરશો તો stock market માં પૈસા નહીં બને. કોઈ જો શીખવાડતું હોય તો સરસ રીતે શીખો, મારી એપ ડાઉનલોડ કરી લો, તમને ટાઈમલી ઘણા બધા ડિસ્કશન અને અપડેટ્સ જોવા મળશે. ખાલી ટિપ્સ અને શોર્ટકટમાંથી ક્યારેય તમે કેપેબલ નહીં બનો. ચાલો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.